તમારું સ્વાગત છે આજના વ્યક્તિ વિશેષ એપિસોડમાં. મિત્રો, આજે ચાર ઓક્ટોબર બે હજાર પચીસ એટલે પ્રખર ક્રાંતિવીર શ્રી શ્યામજી કૃષ્ણ વર્માની એકસો અડસઠમી જન્મ જયંતિ. મહાન ક્રાંતિકારી શ્રી શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ ચાર ઓક્ટોબર અઢારસો સત્તાવનમાં થયો હતો અને તેમનું અવસાન ત્રીસ માર્ચ ઓગણીસો ત્રીસના રોજ થયું હતું. શ્યામજી કૃષ્ણ વર્મા ભારતના સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિવીર, વકીલ અને રાષ્ટ્રવાદી પત્રકાર હતા, જેમણે લંડનમાં Indian Home Rule Society, India House અને the India સોશિયોલોજિસ્ટની સ્થાપના કરી હતી. મિત્રો, એમના વિશે એક કચ્છ મિત્ર ન્યૂઝપેપરમાં લેખ લખવામાં આવ્યો છે. તે લેખ બહુ મોટો છે, એટલે આજના શોર્ટ વિડીયોમાં આ લેખ આવી શકે નહીં, એટલે એના ઉપર એક સંપૂર્ણ વીડિયો બનાવ્યો છે, એક ફૂલ વીડિયો બનાવ્યો છે, જેની લિંક તમે કોમેન્ટ બોક્સમાં જોઈ શકશો. તો મિત્રો, આખો વીડિયો તમે સાંભળજો.